ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જૂનાગઢના આંગણે શહેરના ઐતિહાસિક અને પ્રવાસનલક્ષી મહત્વ ધરાવતા નરસિંહ મહેતા સરોવરના નવીનીકરણ અને બ્યુટિફિકેશન પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું છે. વર્ષોની પ્રતીક્ષા બાદ જૂનાગઢના શહેરીજનોને હરવા ફરવા માટે એક અત્યાધુનિક અને રમણીય સ્થળની ભેટ મળી છે. મુખ્યમંત્રીશ્રીએ પોતાના પ્રવાસની શરૂઆત શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પીને કરી હતી. ત્યારબાદ તેમણે આદિકવિ ભક્ત નરસિંહ મહેતાની પ્રતિમાને હારતોરો કરી વંદન કર્યા હતા. સરોવરના લોકાર્પણ બાદ મુખ્યમંત્રીશ્રીએ નવનિર્મિત રિંગ રોડ પર જઈને પ્રોજેક્ટની વિવિધ સુવિધાઓનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ માત્ર સરોવર જ નહીં, પરંતુ કુલ 215 કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ્સના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા, જેમાં જૂનાગઢ મહાનગરપાલિકા માટે 26 કરોડ રૂપિયાના ખર્ચે વસાવવામાં આવેલા નવ અત્યાધુનિક ફાયર વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર તેજસ પરમારે આ સમગ્ર પ્રોજેક્ટની તાંત્રિક વિગતો મુખ્યમંત્રીશ્રીને પૂરી પાડી હતી.